જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, આવતીકાલે તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસને મંગળવારે સવારે દસ કલાકે મહુવા માર્કેટિંગ યાર્ડમાં મહુવા તથા જેસર તાલુકાના ખેડૂત ભાઈઓને હાજરી આપવા વિનંતી. યાર્ડમાંથી અગિયાર વાગે આપણા માનનીય શ્રી ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલને ગાંધીબાગેથી પગપાળા આવેદનપત્ર આપી સરકાર ડુંગળીની નિકાસ બંધી હટાવે અથવા એક હજારની મણ ડુંગળી સરકાર ખરીદે, તેમજ કપાસના ભાવ અડધા છે તેથી સરકાર અઢી હજારનો મણ કપાસ ખરીદે તેવી સરકારમાં માનનીય ધારાસભ્યશ્રીને રજૂઆત પહોંચાડે તેવી લેખિત અને મૌખિક રજૂઆતો કરવાની છે. આ સમયે ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રદેશ પ્રમુખ શ્રી ભરતસિંહ વાળા તરેડી અને અન્ય આગેવાનો ખેડૂતોની સાથે હશે. તેથી ડુંગળી અને કપાસ પકાવતા તમામ ખેડૂત ભાઈઓએ હાજરી આપવી. ખેડૂત કલ્યાણ સંગઠન તાલુકા પ્રમુખ શ્રી રાજેશભાઈ ભનુભાઈ કોલડિયા.
તો મિત્રો, કાલે તમે અવશ્ય પધારો, કારણ કે જે આ નિર્ણય લેવાનો છે, આવેદનપત્ર આપવાનું છે, તે બધાય ખેડૂતોના હિતમાં આપવાનું છે. કારણ કે જો ડુંગળીના ભાવ વધશે અને ખેડૂતોને બે પાંચ પૈસા મળશે તો એ બધા આખા રાજ્યના અને આમ જોઈએ તો રાજ્યની બહારના તે મહારાષ્ટ્ર અને રાજસ્થાન તેમજ અન્ય ચાર રાજ્યોમાં પણ ડુંગળીનું વાવેતર થાય છે. તો બધા આમ કહીને આખા ભારત દેશના ખેડૂતોને હિત થશે, કારણ કે મણ દીઠ થોડો ઘણો પણ ભાવમાં સુધારો થયો હોય તો આનો ફાયદો તમામ ખેડૂતોને થાય એમ છે. તો મિત્રો, તમારી ફરજ પણ બનતી હોય છે, થોડી ઘણી તમારી હાજરી પણ હોવી જોઈએ, કારણ કે બધાય સાથે મળીને જો સંગઠિત થઈ એકતા રાખી અને આગળના પગલાં લેશું તો જ તે સારો નિર્ણય આવે, કે બાકી તો આમાં એકલા હાથે કાંઈ થાય એવું નથી. તો બધાયને હાજરી આપવા નમ્ર વિનંતી. જય સિયારામ, બાપા સીતારામ.
અને મિત્રો, આમાં વિશેષ વ્યક્તિ તરીકે ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાતના અધ્યક્ષ ભરતસિંહ વાળા તેમજ મહુવા તાલુકાના પ્રમુખ રાજેશ પટેલની પણ હાજરી રહેવાની છે. તેની સાથે અન્ય ખેડૂતો પણ હાજર રહેશે. તો મિત્રો, અવશ્ય પધારો. જય સિયારામ, બાપા સીતારામ.